વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે પ્રમેય ૬.૭, બે સમરૂપ ત્રિકોણોના ક્ષેત્રફળ તેની અનુરૂપ બાજુના વર્ગોના સપ્રમાણમાં હોય છે તેને સમજીશું. પણ આ સમજતા પહેલા સમરૂપ ત્રિકોણો કોને કહેવાય એ થોડું સમજી લઈએ. કદાચ તમે મારા ચેપ્ટર 6ના વિડીયોઝ જોયા હશે તો ફર્સ્ટ વિડીયોની અંદર જ ખૂબ જ વ્યવસ્થિત રીતે સમરૂપતા સમજાવવામાં આવી છે. આમ છતાં હું તમને અહીંયા સમજાવવા માટે પ્રયત્ન કરીશ, કારણ કે જો તમે ડાયરેક્ટ ૬.૭ જોઈ રહ્યા છો, તમે ચેપ્ટર 6 નથી જોયું તો પણ તમને સમજ પડી જાય. વિદ્યાર્થી મિત્રો, માની લો કે આ બે ત્રિકોણ મેં બનાવ્યા છે. આ બાજુનું માપ 5 છે, આ બાજુનું માપ 10 છે. અંદાજિત માપ લઉં છું, ખરેખર આટલું માપ નથી પણ સમજવા માટે. આ 8 છે, આ 16 છે, આ 7 છે, આ 14 છે. તો વિદ્યાર્થી મિત્રો, સમરૂપ ત્રિકોણોમાં કેવું હોય છે? અનુરૂપ બાજુઓ. અનુરૂપ બાજુ એટલે શું? તો સૌથી પહેલા હું નામ આપી દઉં. આપણે કહીએ આ ABC છે, આ XYZ છે. તો પહેલા ત્રિકોણમાં જ્યાં AB છે ત્યાં બીજા ત્રિકોણમાં XY છે, એટલે AB અને AB ને અનુરૂપ બાજુ થઈ ગઈ, AB ને અનુરૂપ બાજુ થઈ ગઈ XY, right? આ અનુરૂપનું ચિહ્ન છે. AB ને અનુરૂપ બાજુ થઈ ગઈ XY. હવે આનું તમે પ્રમાણ કાઢશો AB ના છેદમાં XY, તો 5ના છેદમાં 10, અને તમે જો સંક્ષિપ્ત સ્વરૂપ આપશો તો 1ના છેદમાં 2, 0.5, or you can call it. અહીંયા જોયું તો AC અને XZ 7ના છેદમાં 14, 7 દુ 14, 1ના છેદમાં 2, 0.5. એટલે કે બે ત્રિકોણો સમરૂપ છે એવું આપણને કહી દેવામાં આવે, એનો મતલબ શું? તો તેની અનુરૂપ બાજુઓ સપ્રમાણ હોય. સપ્રમાણ એટલે સરખી નહીં, પણ પ્રમાણ સરખું હોય. જેમ આના કરતાં ડબલ છે તો આના કરતાં આ ડબલ જ હોય, આના કરતાં ડબલ જ હોય, રાઈટ? અને ખૂણાઓ એકરૂપ હોય. એકરૂપ એટલે સરખા. જેટલો ખૂણો એ છે તેટલો જ ખૂણો એક્સ હોય, જેટલો ખૂણો બી છે તેટલો જ ખૂણો વાય હોય, જેટલો ખૂણો સી છે તેટલો જ ખૂણો ઝેડ હોય. એટલે અનુરૂપ બાજુઓ સપ્રમાણમાં અને અનુરૂપ ખૂણાઓ, ખૂણો એ અને ખૂણો એક્સ અનુરૂપ ખૂણાઓ છે, બી અને વાય, સી અને ઝેડ અનુરૂપ ખૂણાઓ એકરૂપ હોય, બાજુઓ સમરૂપ હોય, અનુરૂપ ખૂણાઓ એકરૂપ હોય. હવે વિદ્યાર્થી મિત્રો, આ સમજીએ કે બે સમરૂપ ત્રિકોણ હોય, કોઈ પણ બે સમરૂપ ત્રિકોણ, તો તેના જે ક્ષેત્રફળ હોય, બંને ત્રિકોણના ક્ષેત્રફળો તે અનુરૂપ બાજુઓના વર્ગોના સપ્રમાણમાં હોય છે. તો આપણે બે ત્રિકોણને અહીંયા નામ આપી દઈએ. માની લઈએ કે આ ત્રિકોણ એ, બી અને સી છે અને આ ત્રિકોણ પી, ક્યુ અને આર છે. હવે વિદ્યાર્થી મિત્રો, પક્ષ લખીએ તો પક્ષમાં શું છે? ત્રિકોણ એબીસી અને પીક્યુઆર વચ્ચે સંગતતા એબીસી અનુરૂપ પીક્યુઆર સમરૂપતા છે, બરાબર છે? અને આપણને કીધું છે આ બંને ત્રિકોણો સમરૂપ છે અને આપણે સાબિત શું કરવાનું છે? એબીસી, આ એબીસી લખ્યો મતલબ એબીસી નું ક્ષેત્રફળ અને પીક્યુઆર નું ક્ષેત્રફળ કોઈ પણ અનુરૂપ બાજુના વર્ગોના સપ્રમાણમાં. હવે અનુરૂપ બાજુઓની જોડ 3 છે, તો એક એબી પીક્યુ, એક જોડ છે એબી અપોન PQ. તો આપણે આ બંનેનો વર્ગ કરવાનો, એટલે કે આના સપ્રમાણમાં હોય, અથવા AC PR અથવા BC QR, આ ત્રણે ત્રણમાંથી કોઈ પણ અનુરૂપ બાજુઓના વર્ગોના સપ્રમાણમાં હોય. એટલે મેં ત્રણે ત્રણ પેર લખી દીધી, AB અને PQ, BC અને QR, AC અને PR. હવે વિદ્યાર્થી મિત્રો સાબિતી જોઈએ તો સાબિતીમાં ત્રણ સંભાવનાઓ છે. કાં તો બંને ત્રિકોણો લઘુકોણ ત્રિકોણો હોય, કાં તો બંને ત્રિકોણો કાટકોણ ત્રિકોણ હોય અને કાં તો બંને ત્રિકોણો ગુરુકોણ ત્રિકોણ હોય. આ ત્રણે ત્રણ સંજોગમાં આ પ્રમેય સાચો છે, એની માટે આપણે ત્રણે ત્રણ પ્રકારના ત્રિકોણ માટે સાબિત કરવાનું છે. તો પહેલો સંજોગ આપણે લઈ લઈએ કે જો ત્રિકોણો લઘુકોણ હોય તો, અને આ બંને ત્રિકોણ જે મેં બનાવ્યા છે લઘુકોણ જ છે, તો આની અંદર આપણે વેધ બનાવીએ AL અને PN. હવે વેધ એટલે વિદ્યાર્થી મિત્રો એવી રેખાખંડ જે 90ના ખૂણે મળે, મતલબ અહીંયાથી હું વેધ બનાવું છું તો આ મારો વેધ થઈ ગયો, અને વેધ એટલે અહીંયા જે ખૂણો બને છે તે કમ્પલસરી 90 જ હોય. તો મેં અહીંયા વેધ બનાવ્યો અને અહીંયા પણ મારે વેધ બનાવવાનો છે PN, PN, એટલે અહીંયા પણ મેં વેધ બનાવી દીધો અને અહીંયા હું નામકરણ કરી દઉં. શું નામકરણ કરવાનું છે? AL એટલે અહીંયા L આવશે, PN એટલે અહીંયા N આવશે. વિદ્યાર્થી મિત્રો આખો વિડીયો ધ્યાનથી જોજો તો જ સમજ પડશે. હવે શું કરીશું આપણે? ABC અને PQR સમરૂપતા હોવાથી, હવે આ બંને ત્રિકોણો સમરૂપ છે, બે સમરૂપ ત્રિકોણો છે એવું કહી જ દીધું છે, એટલે બે સમરૂપ ત્રિકોણો છે એના જે બધા પાસાઓ આપણે જોઈએ એનો આપણે ઉપયોગ કરી શકીએ. તો હું કહી શકું કે ખૂણો B બરાબર ખૂણો Q, right? કારણ કે બંને ત્રિકોણો સમરૂપ છે. જુઓ આ તો અનુરૂપ ખૂણાઓ એકરૂપ હોય છે, એટલે B એકરૂપ Q. હવે વિદ્યાર્થી મિત્રો આ બંને ત્રિકોણો સમરૂપ છે એવું આપણને કહી દીધું છે, ABC અને PQR સમરૂપ છે, તો હું કહી શકું B એકરૂપ Q, B અને તેને અનુરૂપ Q છે એટલે B અને Q સરખા છે હું કહી શકું. હવે વિદ્યાર્થી મિત્રો ABL અને PQN ની વાત કરીએ. ABL હું એને હાઇલાઇટ કરીને બતાવીશ એ ત્રિકોણને, જેથી તમને વધારે સમજ પડે. આ ત્રિકોણ ABL અને ત્રિકોણ PQN આની વાત કરીએ છીએ. તો આમાં આપણે બંને ત્રિકોણોને સમરૂપ સાબિત કરવા હોય, ABC અને PQR સમરૂપ છે, પણ આ જે નવું ત્રિકોણ રચાયું અંદર ABL અને PQN એ સમરૂપ છે એવું સાબિત કરવું હોય તો મારી પાસે કમસે કમ બે ખૂણા ખૂબ ખૂબ શરત પ્રમાણે હું સમરૂપતા કરી શકું. સમરૂપતા અને એકરૂપતા અલગ વસ્તુ છે. સમરૂપ એટલે સપ્રમાણ બાજુઓ હોય અને ખૂણાઓ એકરૂપ હોય, અને એકરૂપ એટલે બાજુઓ પણ સરખી હોય અને ખૂણાઓ પણ સરખા હોય. હવે આમાં B અને Q સરખા છે. આ ઉપરાંત ALB અને PNQ. હવે આ મને ક્યાંથી ખબર પડે? જુઓ આ વેધ છે એટલે અહીંયા પણ 90 જ હોય, આ બાજુ મેં 90 બતાવ્યું છે, આ બી 90 હોય, આ બી 90 હોય, એટલે આ બી 90 હોય, એટલે મને બે એકરૂપ ખૂણાઓ મળી ગયા અને બે એકરૂપ ખૂણાઓ મળી જાય તો બંને ત્રિકોણ કમ્પલસરી સમરૂપ જ હોય. બે એકરૂપ ખૂણાઓ મળી જાય એટલે બંને ત્રિકોણના અનુરૂપ બાજુના માપ સપ્રમાણ હોય અને ત્રીજો ખૂણો પણ એકરૂપ જ હોય. તો આના પરથી શું ફલિત થયું? AB upon PQ બરાબર AL upon PN બરાબર BC upon QR. હવે વિદ્યાર્થી મિત્રો BC upon QR કઈ રીતે? તો BC upon QR તો આપણે ઓલરેડી પ્રૂવ જ કરેલું છે, રાઈટ? આ BC QR. અને વિદ્યાર્થી મિત્રો, AB જે છે, આ AB છે તે PQ છે, બરાબર? બંને સરખા છે. હવે એના બરાબર AL અને PN બી સરખા છે. તો AB અને PQ અને BC upon QR તો સરખા જ છે, પણ આપણે આ કન્ક્લુડ કરી દીધું કે AL અને PN ના બરાબર BC upon QR છે. આ કેમ કર્યું તમને થોડી જ સેકન્ડોની અંદર ખબર પડશે. ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? 1ના છેદમાં 2 પાયો ગુણ્યા વેધ. હવે વિદ્યાર્થી મિત્રો, એબીસીના ક્ષેત્રફળની વાત કરીએ તો એમાં પાયોવેધની જોડી કઈ છે? તો પાયોવેધની જોડી એટલે ટી બનશે. ટી જુઓ કઈ રીતે ટી બનશે, હું અહીંયા હાઇલાઇટરનો ઉપયોગ કરીને બતાવીશ. આ એ એલ અને બીસી બન્યો ટી, પી એન અને ક્યુ આર. આ પાયો ગુણ્યા વેધ મતલબ પાયોવેધની જોડી છે. તો એબીસીના ક્ષેત્રફળ માટે બીસી એ એલ પાયોવેધની જોડી લઈ લીધી અને ક્યુ આર પી એન. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં શું કેન્સલ આઉટ થાય છે? તો 1ના છેદમાં 2, 1ના છેદમાં 2 કેન્સલ આઉટ થઈ ગયું. એટલે અહીંયા શું થઈ જશે? તો અહીંયા થઈ જશે વિદ્યાર્થી મિત્રો BCAL અને QRPN. હવે વિદ્યાર્થી મિત્રો, ઇન્ટરેસ્ટિંગ વાત આવી રહી છે કે જુઓ, આ ALPN છે, તો ALPN માટે શું પ્રૂવ કર્યું છે? BC upon QR. એટલે હું કિંમત મૂકી દઈશ ALBN ની જગ્યાએ, સોરી, ALPN ની જગ્યાએ BCQR. હવે આ કઈ રીતે આવ્યું? તમે AB upon PQ બરાબર AL upon PN, જરા હું ઉપર લઈ લઉં સ્ક્રીનને, AB upon PQ બરાબર AL upon PN prove કરી દીધું હતું. હવે AB upon PQ એ BC upon QR ને બરાબર તો છે જ, જે આપણી પાસે શરતો છે, જે આપણે શરૂઆતમાં લખ્યું છે કે બે સમરૂપ ત્રિકોણો છે, એના આધારે આ તો હું કહી જ શકું છું કે AB upon PQ અને BC upon QR તો સરખા છે જ, પણ મને મહત્વનું રિઝલ્ટ મળ્યું કે AB upon PQ AL upon PN ને બરાબર છે. તો એનો મતલબ એ થયો કે AL upon PN BC upon QR ને બી બરાબર છે. તો હવે ALPN ની જગ્યાએ BC upon QR લખી દઉં એટલે BC square QR square. આવું કરવાનું કારણ શું કે BC BC થઈ જાય તો વર્ગ થઈ જાય, કારણ કે મારે આ બાજુ વર્ગ બતાવવાનું છે. તો જ્યારે તમે પ્રમેય સાબિત કરો ત્યારે તમારે તમારી સાબિતી, તમે જે ટાર્ગેટ પર પહોંચવા માંગો છો એને ધ્યાન પર રાખીને ગણતરી કરવાની હશે. તો I think આ પહેલું લઘુકોણવાળું તમને ક્લિયર કટ સમજ પડી હશે. હવે આપણે કાટકોણ ત્રિકોણની વાત કરીએ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો બે કાટકોણ ત્રિકોણ બનાવી દીધા. કાટકોણ ત્રિકોણનું નામ આપી દઉં A B C P Q R. હવે વિદ્યાર્થી મિત્રો સાબિતી પર જઈએ આપણે કે જો ત્રિકોણ કાટકોણ હોય તો શું થાય? તો વિદ્યાર્થી મિત્રો ખૂણો બી બરાબર ખૂણો ક્યુ બંને 90 છે, બરાબર છે. હવે આમાં પાયો વેધની જોડી શોધવાની નથી, આ મળી જ ગઈ મને. આ તમારો વેધ થઈ ગયો, આ પાયો થઈ ગયો, આ વેધ થઈ ગયો, આ પાયો થઈ ગયો, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. તો હવે અહીંયા શું થશે? એ બી બી સી, એબીસી માટે, અને અહીંયા શું થશે? PQ QR, or you can write vice versa, Q Q vice versa, QR PQ લખો તો પણ ચાલે. હવે શું થઈ જશે આ? તો એકના છેદમાં બે, એકના છેદમાં બે તો ઉડી જ જશે, એટલે શું વધ્યું? BC QR AB PQ. હવે વિદ્યાર્થી મિત્રો જે આગળ આપણે પ્રૂવ કર્યું છે એના પ્રમાણે જ લઈશું આપણે કે ભાઈ આ બંને ત્રિકોણો સમરૂપ છે, તો AB upon PQ બરાબર BC upon QR, right? જે આપણને ખબર જ છે, બંને ત્રિકોણ સમરૂપ છે એટલે આપણે હું કહી જ શકીએ. તો અહીંયા આપણે કિંમત મૂકીશું BC upon QR એમનું એમ, અને AB upon PQ બરાબર મેં લખી દીધું BC upon QR. આની જગ્યાએ મેં કિંમત મૂકી દીધી, AB upon PQની જગ્યાએ મેં લખી દીધું BC upon QR, જે અહીંયા ઓલરેડી મેં સાબિત કરીને બતાવ્યું છે અને સમરૂપ ત્રિકોણ છે એટલે આપણે કહી જ શકીએ. તો આ થઈ જશે આપણું BCનો વર્ગ QRનો વર્ગ. તો આ રીતે આપણે કાટકોણ ત્રિકોણ માટે સાબિત કર્યું. વિદ્યાર્થી મિત્રો, હવે જો ત્રિકોણો ગુરુકોણ હોય તો શું એની વાત કરીએ તો જેમ આગળ બનાવતા હતા એમ મેં બે ગુરુકોણ ત્રિકોણ બનાવી દીધા અને નામ આપી દીધા ABC અને PQR. હવે વિદ્યાર્થી મિત્રો, જો તમે પ્રમેય 6.1નો મારો વિડીયો જોયો હોય તમને ખબર હશે કે ગુરુકોણ ત્રિકોણમાં જરૂરી નથી કે તમે બનાવેલો વેધ એ ત્રિકોણની અંદર હોય. અહીંયા જે વેધ બનશે તે અહીંયા બનશે. અહીંયા જો મને વેધ બનાવવાનું કહેવામાં આવે, આ કહેવાય BC પર જ, બરાબર છે, આ કહેવાશે BC પર જ, પણ આ ત્રિકોણની બહાર હશે. તો અહીંયા મેં વેધ બનાવી દીધો અને અહીંયા મેં વેધ બનાવી દીધો. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ જે પ્રમાણે આપણે વેધના નામ આપતા હતા એ પ્રમાણે જ અહીંયા વેધના નામ આપી દઈએ કે AL, તો અહીંયા AL અને અહીંયા PN, તો અહીંયા મેં નામ આપી દીધું PN. હવે વિદ્યાર્થી મિત્રો, આને સમજીએ આપણે. તો LBC અને NQR, મતલબ કે L dash B dash C લાઇનથી આવી ગયા, L dash B dash C, N dash Q dash R. આ મારે એટલે મેન્શન કરવું પડે કારણ કે આ બંને વેધ ત્રિકોણની બહાર છે, એટલે કંઈક તમારી રચના આવી થઈ L dash B dash C, N dash Q dash R. તો હવે વિદ્યાર્થી મિત્રો, આ બંને જે નવા ત્રિકોણ બન્યા ALB અને PNQ, એને મારે સમરૂપ સાબિત કરવા છે. તો એને સમરૂપ સાબિત કરવા હું શું કરીશ વિદ્યાર્થી મિત્રો? તો જુઓ, આ એક સીધી રેખાખંડ છે. તો આ આખું જે છે તમે જો રૈખિક જોડના ખૂણા ભણ્યા હોવ તો તમને ખબર હશે. હવે વિદ્યાર્થી મિત્રો, આ બંનેનું ટોટલ 180 થશે, આ અને આ રેખિક જોડના ખૂણા, સેમ વે આ અને આ. હવે મને એટલું ખબર છે કે આ રેડ ટ્રાયંગલ, લાલ ત્રિકોણમાં આ ખૂણો અને આ ખૂણો એકરૂપ છે, સરખા છે, બરાબર છે. કેટલા છે મને ખબર નથી, પણ હું માની લઉં કે એક્સ એક્સ. તો આ બંને બી સરખા જ થશે કારણ કે બંને 180 માઇનસ એક્સ થશે. જો ન્યુમેરિકલી વિચારીએ તો પણ શક્ય છે. હું માની લઉં કે આ જે ખૂણો છે અહીંયા તે 100 છે, 100 છે, તો આ કેટલો થશે? 80 80, લાઈક this, right? પણ આ બંને જે પણ હશે તે સરખા હશે, મને ખબર નથી કેટલા છે, પણ જે પણ હશે તે સરખા હશે. એટલે ALB અને PNQમાં બે એકરૂપ ખૂણાઓ તો મને મળી ગયા કે ખૂણો બી, મતલબ ખૂણો ABL અને ખૂણો PQN, બંને ખૂણાઓ કેવા છે? સરખા ખૂણા છે. એ ઉપરાંત આ વેધ છે, AL અને PN વેધ છે, એટલે મને આ અને આ પણ સરખા મળી. બે ખૂણાઓ સરખા મળી ગયા એટલે ખુખ્ખું પ્રમેય પ્રમાણે સંગતતા, સમરૂપતા થઈ જાય. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોડ લખી દઉં. ABC અને PQR સરખા છે, ગીવન. એના પરથી મેં લખ્યું કે ABL અને PQN સરખા થાય, તો આ તમને સમજ પડી, રેખિક જોડવાળું મેં સમજાવ્યું તે. અને એ સિવાય ALB અને PNQ જે બી મેં તમને સમજાવ્યું બંને કાટકોણ છે, એટલે આ બંને શરતો મહત્વની. આ તો મેં એટલે લખી કે આના આધારે મેં આ લખ્યું છે, તો તમને ડાયરેક્ટ નહીં સમજાય તો આના આધારે મેં આ લખ્યું છે. એટલે આ ખૂણો અને આ ખૂણાની જોડ સરખી છે, એટલે બંને ત્રિકોણો સમરૂપ છે. કયા? ALB અને PNQ ની વાત કરીએ છીએ. હવે અહીંયા હું લખીશ AL upon PN, AL upon PN એના બરાબર શું થશે? તો એના બરાબર થશે AB upon PQ, AB upon PQ. હવે વિદ્યાર્થી મિત્રો આના બરાબર આ છે. હવે AB upon PQ બરાબર તો BC upon QR છે, ઇવન AC upon PR છે. એટલે મેં શું પ્રૂવ કર્યું? AL upon PN, AB upon PQ. હવે AB upon PQ મળી ગયું એટલે BC upon QR. એનો મતલબ કે આ બંને સરખા છે, જેમ આગળ આપણે સાબિત કરતા હતા એ પ્રમાણે મેં આ સરખું સાબિત કરી દીધું. હવે ABC નું ક્ષેત્રફળ BC AL, કારણ કે વેધ જે છે તે AL છે અને પાયો BC છે. સેમ વે આમાં પાયો QR છે અને વેધ PN છે. હવે વિદ્યાર્થી મિત્રો આમાં આપણે વેલ્યુ મૂકીશું. શેની વેલ્યુ મૂકીશું આમાં? તો આમાં આપણે જે કેન્સલ થતું હશે તે કેન્સલ કરી દઈશું, એટલે કે એકના છેદમાં બે, એકના છેદમાં બે કેન્સલ. હવે શું થશે? તો ABC ના છેદમાં PQR, ABC ના ક્ષેત્રફળ છેદમાં PQR નું ક્ષેત્રફળ બરાબર BC upon QR તો લખીશું જ, ગુણ્યા AL upon PN જે છે એના બરાબર બી લખી દઈશું BC upon QR. હવે જેમ આગળ બીજા ત્રિકોણો માટે સાબિત થયું, બીજા પ્રકારના ત્રિકોણો માટે સાબિત થયું, એ રીતે અહીંયા પણ સાબિત થઈ ગયું કે ABC upon PQR બરાબર BC square upon QR square. અને આના પરથી સાબિત થઈ ગયું કે કોઈ પણ ત્રિકોણ હોય, લઘુકોણ, ગુરુકોણ, કાટકોણ, એના માટે જો બંને ત્રિકોણો સમરૂપ હોય તો તેનું ક્ષેત્રફળ અનુરૂપ બાજુના વર્ગોના સપ્રમાણમાં હોય છે. અહીંયા આપણો પ્રમેય ૬.૭ પૂરો થાય છે. શક્ય તેટલી સરળ ભાષામાં મેં સમજાવવા માટે પ્રયત્ન કર્યો છે. આશા રાખું છું તમને આમાં સમજ પડી હશે. Your feedback and comments always welcome. Thank you so much.